અડદ એ રે એમ જ નથી, એવી એવી આશા હતી.
હમ
અને આ સાટા પછી બહુ સારું રિઝલ્ટ.
અડદ નહીં થયા, પતી ગયા.
અડદ નહીં થાય, હવે આ પતી જાય.
પછી એક રાઉન્ડ માર્યો તમે, આ કેટલા રૂપિયાનો પંપ પડ્યો હતો તમને?
અમને વીસ રૂપિયાનો.
વીસ રૂપિયાનો. વીસ રૂપિયામાં આવું રિઝલ્ટ આપે તો કેવું તમને લાગે?
અમને બહુ સારું લાગ્યું.
બીજા ખેડૂત મિત્રો તમે શું કહેવા માગશો કે આ બીજા બધા આડેધડ દવાના ખર્ચા કરે?
આડેધડ કોઈ દવા છાંટવાની જરૂર નથી, આ દવા એકવાર મારો અને આનું રિઝલ્ટ સારું છે.
હમ તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું ને?
હા હા.
મિત્રો, આજે આપણે તાલાળા તાલુકાના ખીરધાર ગામમાં આવ્યા છે. ત્યાં ખેડૂત એવા મનસુખભાઈ ચુડાસમા, તેણે આપણી વરદાન દવાનો અડદમાં પાંચથી સાત દિવસ પહેલાં ઉપયોગ કરેલો હતો. તે આ ખેતર છે, તમે જોઈ શકો, તે આગળ તુવેરનો તુવેર આગળનો ભાગ તુવેર હતો ને, આ તમને અત્યારે અડદ દેખાય છે.
હા.
ને પાંચ સાત દિવસ પહેલાં અડદમાં તમને શું આશા હતી કે અડદમાં કેવી પરિસ્થિતિ હતી?
અડદમાં અડદ એ રે એમ જ નથી, એવી એવી આશા હતી.
હમ
અને આ સાટા પછી બહુ સારું રિઝલ્ટ છે.
છંટકાવ કર્યો કેટલા દિવસ થયા તમને?
આ આઠ સાત આઠ દિવસ.
સાતથી આઠ દિવસ થયા. તો મિત્રો, આ અડદ છે તે તુવેરના હરવાના હિસાબે બળતા થતા હતા અને ફૂટ નથી થતી, વજ નથી થતી. પાંચ સાત દિવસમાં ખાલી વરદાનનો એક જ રાઉન્ડ માર્યો હતો તો તમને કેવું પરિણામ લાગ્યું? તમને શું અડદમાં લાગતું હતું? પહેલાં એવું લાગતું હતું કે અડદ થશે એવું કંઈ હતું કે અડદ નહીં થયા, પતી ગયા?
ના, એવી આશા જ નથી. અડદ નહીં થાય, હવે આ પતી જાય.
એક રાઉન્ડ માર્યો તમે, આ કેટલા રૂપિયાનો પંપ પડ્યો હતો તમને?
અમને વીસ રૂપિયાનો.
વીસ રૂપિયાનો. વીસ રૂપિયામાં આવું રિઝલ્ટ આપે તો કેવું તમને લાગે?
અમને બહુ સારું લાગ્યું.
બીજા ખેડૂત મિત્રો તમે શું કહેવા માગશો કે આ બીજા બધા આડેધડ દવાના ખર્ચા કરે?
આડેધડ કોઈ દવા છાંટવાની જરૂર નથી, આ દવા એકવાર મારો અને આનું રિઝલ્ટ સારું છે.
હમ તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું ને?
હા હા.